જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી.
નમસ્કાર, મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ અને વિશ્વાસ કંપનીમાંથી આવું છું.
નમસ્કાર સાહેબ.
વડીલ, આપણું નામ?
મારું નામ સોલંકી અમરતસિંહ બાબુસિંહ, ગામ બુકોલી, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા.
તાલુકો? ઓકે અમરતસિંહ, આપણે વિશ્વાસ 77નું કેટલા વીઘાનું વાવેતર કર્યું છે?
4 વીઘાનું સાહેબ.
4 વીઘાનું, બરોબર છે. કયા મહિનાનું વાવેતર છે?
8મા મહિનાનું.
8મા મહિનાનું. અત્યારે અમરતસિંહ આપણે ફેબ્રુઆરી મહિનામાં તમારી વાડી આવ્યા છીએ, બરોબર છે.
બરોબર.
કેટલા વાર આમાં દિવેલાના વેણ્યા તમે?
આ સાહેબ બીજી વખત ને જો ત્રીજી વખત હવે વેણવા છે.
2 વખત વીણ્યા અને ત્રીજી વખત હવે વીણવા છે, બરોબર છે.
બે વેણવા.
ફેબ્રુઆરી મહિનો ચાલુ છે, તો એના પછી તમારે કેટલા બીજા વાર આવે એવું લાગે છે આમાં તમને?
અમે સાહેબ 5-6 વખત 6 વારા આવશે એવું.
5-6 વાર આવશે એવું લાગે છે. બીજું કે વિશ્વાસ 77માં કોઈ જગ્યાએ સુકારો આવે છે?
ના, નહીં આવતો સાહેબ.
ઓકે, પછી ફૂલિયો?
ભૂલ્યો સાહેબ, નહીં આવતો.
ફૂલિયો પણ નથી આવતો, સુકારો પણ નથી આવતો, એટલે દિવેલાની જાત બેસ્ટ છે એવું કહી શકાય, સારા રિઝલ્ટ છે એવું કહી શકાય.
હા, સારું સાહેબ.
બીજું કે વિશ્વાસ 77ને જે ફૂટ કેવી પડે છે? માનો કે આપણે ફૂટની વાત કરીએ, આવો તો જરા બતાવો તો.
ફૂટ સાહેબ 90 થી 98 જેવી ફૂટ પડે છે સાહેબ.
ઠેઠ નીચેથી ફૂટ ટોટલ માળો 98 કહેવાય કે શકાય વડીલ.
98
ઓકે, આ જે ફૂટ પડે છે વિશ્વાસ 77 નીચેથી પડે છે. એક ડોકા ઉપર માનો કે 14થી 15 ફૂટ લાગેલી છે. એ ફૂટની માળો આપણે કાઉન્ટ કરીએ તો 80થી 90 માળો આપણે કાઉન્ટ કરી શકીએ છીએ, બરોબર છે અમરતસિંહ?
થઈ શકે છે,
હવે બુકોલી ગામના આજુબાજુના ખેડૂતોને વિશ્વાસ 77 દિવેલા અમારા જોવા હોય તો અમરસિંહની વાડીએ ઊભા છે, એ આવીને જોઈ શકે છે કે ભાઈ અહીંયા આટલું સારું બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે વિશ્વાસ 77નું, બરોબર છે.
મળી જાય.
બીજું કે તમે આ દિવેલાની અંદર શેનું વાવેતર કર્યું છે? આ બધું
આ સાહેબ ચીકુડી છે.
ચીકુડી શેના માટે વાવેતર કર્યું હતું ચીકુડીનું?
આ સાહેબ ખાસ ઢોર માટે, ભેંસો માટે.
ઢોર માટે. હવે દિવેલા એક એવો પાક છે કે આપણા ખેતરમાં 7થી 8 મહિના ઊભો રહેતો હોય છે. તો 8 મહિના તમે ઊભો રહે તો આમાં શું શું ખાતર આપ્યા છે તમે?
આમાં ડીએપી, યુરિયા, હા, સાણિયું ખાતર આપે
ડીએપી ને યુરિયા, તો બરોબર છે. હવે જે યુરિયા આપ્યું એ દિવેલાને આપ્યું કે ચીકુડીને આપ્યું?
દિવેલાને.
દિવેલાને આપ્યું. તો ખરેખર દિવેલાને મળી રહ્યું છે ખાતર?
ના સાહેબ, નહીં મળી રહી.
કેમ
કેમ કે સાહેબ આ ચીકુડી બધું ખાતર આપે બધું ચીકુડી લઈ જાય છે,
ખાતર આપો એ ચીકુડી લઈ જાય છે. તો ચીકુડી લઈ જાય છે અને ચીકુડી આપણે દિવેલાની હાઈટ ઊંચી હોય અને ચીકુડી નીચી થતી હોય તો ચીકુડીનો વિકાસ થાય ખરો સૂર્યપ્રકાશ વગર?
નીચે થતી હોય છે. ના, નહીં થતો.
અંદર વિકાસ તો થતો નથી અને ખાતર આપણું ચીકુડી ખાઈ જાય છે,
ના, નહીં થતો. હા, સાચી વાત છે સાહેબ.
દિવેલાને તો મળતું નથી.
મળતું નહીં,
તો આ ખેડૂતોને નુકસાન કહેવાય કે ફાયદો કહેવાય?
નુકસાન છે સાહેબ,
નુકસાન છે. દિવેલાના ઉત્પાદનમાં નુકસાન છે અને પશુના ઘાસચારામાં પણ આ નુકસાન છે.
નુકસાન છે.
તો ખેડૂતોની મારી ભલામણ એવી છે કે ભાઈ અહીંયા જે પણ ખેડૂતો દિવેલાની અંદર આંતરપાક તરીકે પશુ માટે ચીકોરી, રજકો કે જે પણ કરતા હોય તો અડધો વીઘો, પા વીઘો, વીઘો અલગ કરે તો જેથી એમને પશુ માટે ઘાસચારો પણ મળી રહે અને દિવેલાનું ઉત્પાદન પણ જળવાઈ રહે.
વધે જળવાઈ રહે.
બીજું કે વિશ્વાસ 77 આવતા વર્ષે બીજા ખેડૂતોને આપણે વાવણી માટે ભલામણ કરી શકાય?
કરી શકાય ને સાહેબ.
ઓકે, તો આપણો મોબાઈલ નંબર વડીલ?
મારો મોબાઈલ નંબર 9909245921.
ઓકે, અને આપણે બિયારણની ખરીદી ક્યાંથી કરેલી?
Vihat agro centre Kamboj.
Kamboi. Okay, હવે કંબોઈથી બળવંતસિંહ આપણી પાસે મોજૂદ છે. બળવંતસિંહ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હવે આપણે વિશ્વાસ 77ની અત્યારે ફિલ્ડમાં આવ્યા છીએ, તો વિશ્વાસ 77 તમને અહીંયા દિવેલા કેવા લાગ્યા તમારા મતે?
સારા છે સાહેબ.
ઓકે, કઈ રીતે એના સારા કહો છો તમે?
કારણ કે વિશ્વાસ 77માં કોઈ જગ્યાએ સુકારો નથી આવતો, કોઈ જગ્યાએ ફૂલ્યો નથી આવતો અને ફૂટ પણ સારી છે.
ઓકે, સુકારો નથી આવતો, ફોલિયો નથી આવતો, ફૂટ પણ સારી છે. બીજું કે અહીંયા ખેડૂતો આંતરપાક તરીકે રજકો, ચીકુડી લગાવે છે, તેમ છતાં દિવેલાના બિયારણના રિઝલ્ટ બેસ્ટ જળવાઈ રહ્યા છે.
સારા છે. હા.
આપણે એવું જોઈ શકીએ છીએ, વાડીએ વાડીએ આપણે ફર્યા આજે ઘણી બધી વાડીએ, તો બધે પરિસ્થિતિ આ જ છે કે રજકો અને ચીકોરી આંતરપાક તરીકે નાખેલી છે ખેડૂતોએ, પણ તેમ છતાં વિશ્વાસ 77ના રિઝલ્ટ બેસ્ટ છે.
હા. હા. સારા છે.
તો આવતા વર્ષે આપણે વિશ્વાસ 77 ખેડૂતોને વાવવાની ભલામણ કરી શકાય?
હા, કરી શકાય.
ઓકે, તો આપણો મોબાઈલ નંબર?
6355398034.
ઓકે, અત્યારે બીજું કે આપણે બુકોલીમાં અહીંયા બનાસકાંઠાની અંદર કાંકરેજ તાલુકામાં અત્યારે ઉનાળુ બાજરીની સિઝન પણ ચાલુ થઈ ગઈ છે.
હા.
ગયા વર્ષે પણ તમે અમારી બાજરીનું વેચાણ કર્યું હતું, તો બાજરીના રિઝલ્ટ કેવા હતા આપણા?
હા, કર્યું હતું. સાહેબ, બાજરીના રિઝલ્ટ સારા છે. વિશ્વાસ 44 6થી 7 ફૂટની હાઇટ થાય છે અને રોટલો વ્હાઈટ થાય છે અને વીઘે 65 મણ 60 મણનું ઉત્પાદન મળે છે.
બરોબર છે.
હમ.
ભાઈ આપણી પાસે મોજૂદ છે, એમને બાજરીનું આપણું વાવેતર અત્યારે કરેલું છે, બરોબર છે.
હમ.
તો જરા થોડી પૂછીશું અમને કે બાજરી અમને કેવી ઉગી, શું છે શું નહીં. વડીલ, તમે અમારી વિશ્વાસ 44 કેટલા વીઘાનું વાવેતર કર્યું છે અત્યારે?
અત્યારે લગભગ 10થી 15 ઠેલી વપરાઈ જશે, પણ અત્યારે ઉગવામાં સારી, બહુ સરસ ઉગી છે.
બરોબર, 10થી 15 ઠેલીનું વાવેતર કર્યું છે અને ઉગવામાં સરસ ઉગી ગઈ છે, બરોબર છે. તો કેટલા દિવસથી આ બાજરી વાવે આપણે?
એક બાજરી વાય 6-7 દિવસ છે, પણ ઉગવામાં જોર ઉગી છે.
ઉગવામાં જોર ઉગી છે. બીજું કે ચાલુ વર્ષે મારા દિવેલા તમે વાવેતર કર્યું છે?
હા, કર્યું હતું સાહેબ.
કઈ જાતનું વાવેતર હતું?
વિશ્વાસ 33.
તો વિશ્વાસ 33નું તમને કેવું રિઝલ્ટ મળ્યું છે?
જોર મળ્યું એટલે ફેર ફેર લાવી.
આવતા વર્ષે વાવેતર કરો એવું રિઝલ્ટ છે?
હા, એવું રિઝલ્ટ.